બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ભગવાને દરેક વ્યક્તિને એક સરખો સમય આપ્યો છે. ભગવાને એ રૂડી રાત્રિ બનાવી છે, રૂડો બપોર બનાવ્યો છે, રૂડો સવાર બનાવ્યો છે. પરંતુ કોઈ પણ વ્યક્તિને એ જ્યારે એ પોતાના જીવનની અંદર એ સમયનું મૂલ્ય સમજી શકશે તો એનું જીવન એ ખૂબ જ ઉજ્જવળ બનશે. કારણ કે એ ક્ષણ, એ ક્ષણનો દુરુપયોગ એ કરવો ના જોઈએ. જ્યારે મહાન પુરુષો થઈ ગયા અને સંતો અને મહાત્માઓ એ પોતે એ ક્યારેય એ કણનો દુરુપયોગ કરતા નથી કે એ ક્ષણનો પણ દુરુપયોગ કરતા નથી. કારણ કે એ સમજે છે, ઘડિયાળ પણ ઘણી વખત આપણને પ્રેરણા આપતો હોય છે અને એ અવાજ કરતો હોય છે, બોલે શું? કટ કટ કટ, એટલે આપણો જે સમય છે એ કટ થઈ થઈ કટ થઈ રહ્યો છે, ઓછો થઈ રહ્યો છે, એવું એ ઘડિયાળ પણ આપણને પ્રેરણા આપે છે. એક વખત એક વ્યક્તિ હતો, એ પોતે કારખાનાની અંદર નોકરી કરતો હતો. એ પોતે સવારે એ વહેલો એ આઠ વાગે એ પોતે નોકરી એ જતા રહે અને તે પછી સાંજે એ પોતે આઠ વાગે એ નોકરીથી આવે. કોઈ વખત તો ઓવરટાઈમ કરે તો આખી રાત પણ એ વિતાવી દેતા હતા. એમને એ ભાઈને એક દીકરો હતો. હવે આ દીકરો એ દસ વર્ષનો હતો, એટલે ઘણી વખત એના પિતાશ્રીને કહેતો કે પપ્પા, મારે તમારી જોડે બેસવું છે, તમારી પાસેથી વાર્તાઓ સાંભળવી છે. જ્યારે આ બાળક એના પિતાશ્રીને કહેતો ત્યારે એના જે પિતાશ્રી જવાબ આપતા કે બેટા, મારી પાસે સમય નથી. જ્યારે જ્યારે પણ વાત આવી જે કરવામાં આવતી ત્યારે એ બાળક એ નિરાશ થતો હતો કે મારા પપ્પાને કેટલી વાર હું કહું છું કે મારે તમારી જોડે બેસવું છે, તમારી જોડે વાતો કરવી છે, તો એ બાળક એ નિરાશ થતો હતો.
એટલે એક વખતે બાળકે વિચાર કર્યો, એના પિતાશ્રીને પૂછ્યું કે પપ્પા, તમે જે નોકરી જાઓ છો તો તમને એક દિવસનો પગાર કેટલો મળે? ત્યારે એ બાળકના પિતાશ્રી કહે છે કે બેટા, મને સો રૂપિયા મળે છે. એટલે એના દીકરાએ ગલ્લો તોડી નાખ્યો તો અંદરથી દોઢસો રૂપિયા મળ્યા અને પછી એની અંદરથી સો રૂપિયા એના પિતાશ્રીને આપી અને કહ્યું કે પપ્પા, લેવા તમારા આજનો પગાર સો રૂપિયા, પરંતુ આખો દિવસ મારે તમારી સાથે બેસવું છે અને તમારી જોડે એ વાતો કરવી છે. એટલે એના પિતાશ્રી એ ખુશ થઈ ગયા અને દીકરાને કહ્યું કે બેટા, તું તારી પાસે સો રૂપિયા રાખ, મારે તારા સો રૂપિયા જોઈતા નથી, પરંતુ હું આજે રજા પાડી દઉં છું, હું આજે એ નોકરી જતો નથી. આમ કરી અને પેલા દીકરાના જે પિતાશ્રી હતા એને આખો દિવસ એ બાળક જોડે વિતાવ્યો. તો એ બાળક હતો એ અતિ ખુશ થયો. બસ આ જ રીતે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે. બોલે શું કે ભગવાન આપણી પાસે શું માગે છે? સમય માગે છે. ચોવીસ કલાકની અંદરથી ચાર ચાર જ કલાક માગે છે. આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ અતિશય ધનથી કે દાન આપ્યાથી એ લક્ષ્મીપતિને રાજી કરી શક્યો નથી, પરંતુ લક્ષ્મીપતિ નારાયણ તો શું માગે આપણી જોડે? સમય માગે. અને એ સમયની અંદર શું કરવાનું હોય? જપ કરવાના હોય, સત્સંગ કરવાનો હોય. આથી ભગવાન એ લક્ષ્મીપતિ નારાયણ અતિશય રાજી થતા હોય છે. જો કોઈ વ્યક્તિ મંદિરની અંદર લાખ બે લાખ રૂપિયા આપે તો ઠાકોરજી ભલે રાજી ના થાય, પરંતુ પૂજારી તો રાજી થઈ જ જતો હોય છે, કારણ કે એને તો પૈસા મળે છે, એને પૈસા મળે છે. તો ઠાકોરજી રાજી થયા કે નથી થયા એ એને ખબર નથી પડતી, પરંતુ પૂજારી તો રાજી થતો જ હોય છે. આમ જ્યારે ભગવાન આપણી પાસે એ સમય માગે છે, જ્યારે ગર્ભાવસ્થાની અંદર હોય ત્યારે એ ખૂબ જ દુઃખી થતો હોય જીવ, તે વખતે એ સંકલ્પ કરે છે કે પ્રભુ, હું તમારી ભક્તિ કરીશ મારો જન્મ થયા પછી. પછી જન્મ થાય એટલે તરત એ બાળક રડે, શું કે હું આ તું તો, હું અહીંયા છું, તમે ઉપર છો. હવે એ બાળક આ માયાની અંદર એટલો બધો પરવાઈ જાય છે, આ સંસારની અંદર એટલો બધો લોપાઈ જાય છે કે જેથી એની પાસે ભગવાનનું નામ લેવા માટે કે ભગવાનનો સત્સંગ સાંભળવા માટે કે જપ તપ વ્રત કરવા માટે એ સમય રહેતો નથી. અને આખી જિંદગી એ પોતે પૈસા પાછળ એ ઓધડી દોટ મૂકે છે અને પોતાનું જીવન એ વ્યતીત કરે છે.
પરંતુ ખરા અર્થની અંદર જેમ પેલો બાળક એના પિતાશ્રીને કહી શક્યો અને જ્યારે એમણે પૈસા આપવાની વાત કરી તો એના પિતાશ્રી રાજી થઈ ગયા અને પૈસા લીધા વગર આખો દિવસ એ બાળક સાથે વિતાવ્યો તો એ બાળક રાજી થઈ ગયો. આમ આપણે પણ જ્યારે ભગવાનને રાજી કરવા હોય તો આપણે ભગવાન માટે ચોવીસ કલાકની અંદરથી ચાર કલાકનો સમય આપીશું અને જપ, તપ, વ્રત, કીર્તન કરીશું તો ભગવાન એ જરૂર રાજી થાય. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.